જ્વાળા પરથી વરસાદનો વર્તારો કરવામાં આવતો હોય છે. ઘણા બધા આગાહીકારકો છે તે આવનારું ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો હોળીની જ્વાળા પરથી કરતા હોય છે. ત્યારે જ મિત્રો એવા ગુજરાતના જાણીતા અંબાલાલ પટેલ દ્વારા અને રમણીકભાઈ વામજા દ્વારા આગામી વર્ષનો વર્તારો કર્યો છે કે આવનારું ચોમાસું છે ગુજરાતમાં કેવું જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વધુ માહિતી તેના વિશે મેળવીશું. તે પહેલાં મિત્રો આપને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો જો તમે અંબાલાલ પટેલની આગાહીમાં રસ ધરાવો છો તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અમે અંબાલાલ પટેલની તમામ આગાહી સૌપ્રથમ અમારા ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું, તેથી અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આગળ આપણે રમણીકભાઈ વામજાની આગાહી વિશે વધુ માહિતી મેળવીએ તો મિત્રો હોળીની જ્વાળા પરથી અલગ અલગ આગાહીકારો પૂર્વાનુમાન કરતા હોય છે. ત્યારે આગાહીકારક રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે જે ખૂબ જ ખતરનાક છે. મિત્રો આગાહીકારક રમણીકભાઈએ જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થશે, સાથે જ રાજકારણમાં ભારે ઉથલપાથલ થશે. આ વર્ષને જોતા અનાજ પણ મોંઘું થવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. મિત્રો રમણીકભાઈ વામજાએ તેમનું અનુમાન જાહેર કરી દીધું છે, જેમાં મિત્રો આગાહીકારક રમણીકભાઈ વામજાએ ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આપ્યા છે. રમણીકભાઈએ જણાવ્યું છે કે ખેડૂતો માટે ખૂબ જ સારું વર્ષ રહે. હોળીની જ્વાળા પરથી વરસાદનો વર્તારો કરવામાં આવતો હોય છે. ઘણા બધા આગાહીકારકો છે તે આવનારું ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો હોળીની જ્વાળા પરથી કરતા હોય છે. ત્યારે જ મિત્રો એવા ગુજરાતના જાણીતા અંબાલાલ પટેલ દ્વારા અને રમણીકભાઈ વામજા દ્વારા આગામી વર્ષનો વર્તારો કર્યો છે કે આવનારું ચોમાસું છે ગુજરાતમાં કેવું જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વધુ માહિતી તેના વિશે મેળવીશું. તે પહેલાં મિત્રો આપને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો જો તમે અંબાલાલ પટેલની આગાહીમાં રસ ધરાવો છો તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અમે અંબાલાલ પટેલની તમામ આગાહી સૌપ્રથમ અમારા ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું, તેથી અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આગળ આપણે રમણીકભાઈ વામજાની આગાહી વિશે વધુ માહિતી મેળવીએ તો મિત્રો હોળીની જ્વાળા પરથી અલગ અલગ આગાહીકારો પૂર્વાનુમાન કરતા તમારા બધા ખેડૂતો સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે મેળવીએ તો મિત્રો હોળીની જ્વાળા પરથી મેળવીએ તો મિત્રો હોળીની જ્વાળા પરથી અલગ અલગ આગાહીકારો પૂર્વાનુમાન કરતા હોય છે. ત્યારે આગાહીકારક રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે જે ખૂબ જ ખતરનાક છે. મિત્રો આગાહીકારક રમણીકભાઈએ જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થશે, સાથે જ રાજકારણમાં ભારે ઉથલપાથલ થશે. આ વર્ષને જોતા અનાજ પણ મોંઘું થવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. મિત્રો રમણીકભાઈ વામજાએ તેમનું અનુમાન જાહેર કરી દીધું છે, જેમાં મિત્રો આગાહીકારક રમણીકભાઈ વામજાએ ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આપ્યા છે. રમણીકભાઈએ જણાવ્યું છે કે ખેડૂતો માટે ખૂબ જ સારું વર્ષ રહેવાનું છે. વરસાદ ખૂબ જ સારો રહેશે, સોળ આની જેવો વરસાદ થશે અને પરંતુ આ એપ્રિલ અને મે મહિનામાં માવઠાની શક્યતા તેમણે દર્શાવી છે. હોળીની જ્વાળા ખૂબ જ ઊંચી જતાં ગરમીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. મિત્રો રમણીકભાઈ વામજાએ જણાવ્યું છે કે આ વર્ષ સોળ આની જવાનું છે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને મે અને એપ્રિલ મહિનાની અંદર પણ ભારે માવઠાની શક્યતા તેમણે દર્શાવી છે. હોળીની જ્વાળા ખૂબ ઉપર જવાથી ગરમીનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે તેવું રમણીકભાઈ વામજાએ આગાહીમાં જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલની આગાહી વિશે જોઈએ તો મિત્રો ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે હોળીની જ્વાળા નૈઋત્ય અને પશ્ચિમની હોવાથી ચોમાસું સારું રહેશે. માવઠું થવાની શક્યતા પણ તેમણે દર્શાવી છે. સાથે મિત્રો રાજ્યમાં વીસ માર્ચ બાદ ગરમીમાં વધારો થવાની આગાહી તેમણે કરી છે. અગ્નિની જ્વાળા સીધી આકાશ તરફ, પૂર્વ દિશા તરફ, પશ્ચિમ દિશા તરફ જવા લઈને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે મિત્રો હોલિકા દહનની અગ્નિ જ્યારે દક્ષિણ દિશા તરફ જતી હોય તો તેને અશુભ માનવામાં આવતું હોય છે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો અંબાલાલ પટેલ દ્વારા હોળી જ્વાળાને લઈને શુભ સંકેતો આપવામાં આવ્યા છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વખતે હોળીની જ્વાળા છે પશ્ચિમ દિશા તરફ જોવા મળી હતી, સાથે જ હોળીની જ્વાળા ઉત્તર દિશા તરફ પણ જોવા મળી હતી. આ વખતે ગુજરાતમાં ચોમાસું ખૂબ જ સારું રહેવાનું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આ વખતે ચોમાસામાં લો પ્રેશરને કારણે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, જેના કારણે ખેડૂતોના મોટા પ્રમાણમાં ફાયદો થશે અને ખેડૂતોનો પાક પણ સારો જોવા મળશે. મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખેડૂતોને ખૂબ ફાયદો થશે, ગુજરાતમાં સારું ચોમાસું રહેશે અને મિત્રો આવનારું વર્ષ છે એ ખેડૂતો માટે ખૂબ લાભદાયક રહેશે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતભરમાં હોળીની જ્વાળા પરથી વરસાદનો વર્તારો કરવામાં આવતો હોય છે. ઘણા બધા આગાહીકારકો છે તે આવનારું ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો હોળીની જ્વાળા પરથી કરતા હોય છે. ત્યારે જ મિત્રો એવા ગુજરાતના જાણીતા અંબાલાલ પટેલ દ્વારા અને રમણીકભાઈ વામજા દ્વારા આગામી વર્ષનો વર્તારો કર્યો છે કે આવનારું ચોમાસું છે ગુજરાતમાં કેવું જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વધુ માહિતી તેના વિશે મેળવીશું. તે પહેલાં મિત્રો આપને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો જો તમે અંબાલાલ પટેલની આગાહીમાં રસ ધરાવો છો તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અમે અંબાલાલ પટેલની તમામ આગાહી સૌપ્રથમ અમારા ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું, તેથી અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આગળ આપણે રમણીકભાઈ વામજાની આગાહી વિશે વધુ માહિતી મેળવીએ તો મિત્રો હોળીની જ્વાળા પરથી અલગ અલગ આગાહીકારો પૂર્વાનુમાન કરતા હોય છે. ત્યારે આગાહીકારક રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે જે ખૂબ જ ખતરનાક છે. મિત્રો આગાહીકારક રમણીકભાઈએ જણાવ્યું છે કે આ વર્ષે દેશમાં કોઈ મોટા નેતાનું અવસાન થશે, સાથે જ રાજકારણમાં ભારે ઉથલપાથલ થશે. આ વર્ષને જોતા અનાજ પણ મોંઘું થવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. મિત્રો રમણીકભાઈ વામજાએ તેમનું અનુમાન જાહેર કરી દીધું છે, જેમાં મિત્રો આગાહીકારક રમણીકભાઈ વામજાએ ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આપ્યા છે. રમણીકભાઈએ જણાવ્યું છે કે ખેડૂતો માટે ખૂબ જ સારું વર્ષ રહેવાનું છે, વરસાદ ખૂબ જ સારો રહેશે, સોળ આની જેવો વરસાદ થશે અને પરંતુ આ એપ્રિલ અને મે મહિનામાં માવઠાની શક્યતા તેમણે દર્શાવી છે. હોળીની જ્વાળા ખૂબ જ ઊંચી જતાં ગરમીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. મિત્રો રમણીકભાઈ વામજાએ જણાવ્યું છે કે આ વર્ષ સોળ આની જવાનું છે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને મે અને એપ્રિલ મહિનાની અંદર પણ ભારે માવઠાની શક્યતા તેમણે દર્શાવી છે. હોળીની જ્વાળા ખૂબ ઉપર જવાથી ગરમીનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે તેવું રમણીકભાઈ વામજાએ આગાહીમાં જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલની આગાહી વિશે જોઈએ તો મિત્રો ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે હોળીની જ્વાળા નૈઋત્ય અને પશ્ચિમની હોવાથી ચોમાસું સારું રહેશે. માવઠું થવાની શક્યતા પણ તેમણે દર્શાવી છે. સાથે મિત્રો, રાજ્યમાં વીસ માર્ચ બાદ ગરમીમાં વધારો થવાની આગાહી તેમણે કરી છે. અગ્નિની જ્વાળા સીધી આકાશ તરફ, પૂર્વ દિશા તરફ, પશ્ચિમ દિશા તરફ જવા લઈને શાસ્ત્રોમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે મિત્રો, હોલિકા દહનની અગ્નિ જ્યારે દક્ષિણ દિશા તરફ જતી હોય તો તેને અશુભ માનવામાં આવતું હોય છે, તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા હોળી જ્વાળાને લઈને શુભ સંકેતો આપવામાં આવ્યા છે. જેમાં મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વખતે હોળીની જ્વાળા છે પશ્ચિમ દિશા તરફ જોવા મળી હતી, સાથે જ હોળીની જ્વાળા ઉત્તર દિશા તરફ પણ જોવા મળી હતી. આ વખતે ગુજરાતમાં ચોમાસું ખૂબ જ સારું રહેવાનું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આ વખતે ચોમાસામાં લો પ્રેશરને કારણે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, જેના કારણે ખેડૂતોના મોટા પ્રમાણમાં ફાયદો થશે અને ખેડૂતોનો પાક પણ સારો જોવા મળશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખેડૂતોને ખૂબ ફાયદો થશે, ગુજરાતમાં સારું ચોમાસું રહેશે અને મિત્રો, આવનારું વર્ષ છે એ ખેડૂતો માટે ખૂબ લાભદાયક રહેશે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતભરમાં હોળીની જ્વાળા પરથી વરસાદનો વર્તારો કરવામાં આવતો હોય છે. ઘણા બધા આગાહીકારકો છે તે આવનારું ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો હોળીની જ્વાળા પરથી કરતા હોય છે. ત્યારે જ મિત્રો, એવા ગુજરાતના જાણીતા અંબાલાલ પટેલ દ્વારા અને રમણીકભાઈ વામજા દ્વારા આગામી વર્ષનો વર્તારો કર્યો છે કે આવનારું ચોમાસું છે ગુજરાતમાં કેવું જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વધુ માહિતી તેના વિશે મેળવીશું. તે પહેલાં મિત્રો, આપને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો, જો